Brought to you by Techno Spark 20 Series Smartphones. I'm super human.

પોરબંદર સાથે જોડાયો હવે કર્મથી પોરબંદર સાથે જોડાવવા માટે આપના આશીર્વાદ માટે આવી રહ્યો મને પૂરો વિશ્વાસ છે

મારી ચાલુ કરી દીધી છે મારા ફોર્મ માં દરખાસ્ત કરવા માટે કોઈ મોટા નેતા મને પ્રસ્તાવ નથી કર્યો

તમે ઉમેદવાર કહ્યા છો ને તમારી દરખાસ્ત કરવી છે અમારા જેઠા બાપા મારા પ્રસ્તાવ છે દોસ્તો

દેશ આગળ વધી રહ્યો છે નવા ભારત નું નિર્માણ થઈ રહ્યું છે અને નવા ભારત ના નિર્માણ કારણે અમૃત સમયે તમે ભારતીય જનતા પાર્ટી આપો છો ને આપણે મોદીજીને વડાપ્રધાન બનાવીએ છીએ મૂલ્ય હોય છે

एक सप्ताह हमारे लोगों भेगा था है विश्व ने मल्टीनेशनल कंपनी ना डेलीगेशन आवे विश्व ने सरकार ना डेलीगेशन आवे विश्व ना इंटेलेक्चुअल लोगों आवे सारा विश्व ना मीडिया क्या होए ये वक्ते विश्व ना नेताओं पर अस्पर मलता होए ये मारे दुनिया में साउथी बदारे चैरिटी करना बिल गेट्स ने मरवा लूँगे में આવા પ્લેટફોર્મ પર ત્યારે અમે એપોઇન્ટમેન્ટ માંગતા હતા પરંતુ મોદી યુગ અંદર પરિસ્થિતિ બદલી છે દુનિયા એપોઇન્ટમેન્ટ માંગી રહી છે સાથે થઈ એ મળવા માટે આવ્યા આપણે ભારતી છે કોઈ મળવા આવે તો ઉભા થઈએ હેન્ડશેક કરીએ હાથ મિલાવીએ ઉભો થઈને એમને મળવા માટે ગયો ये लो पहले सेंटेंस है तो कांग्रेस चले इंडिया इंडिया यू हैव डन गुड कोविड मैनेजमेंट एंड वैक्सीनेशन प्रायोर दुनिया ये भारत का कोविड मैनेजमेंट का लोहा मालिया पारंपरिक रूप से हमें क्या मालिया तुम्हारा एक एक मत को इन्वेस्टमेंट तुम्हें करना है लो एक एक मत को रोकान ये पांच वर्ष का

મારા અરવિંદ અરવિંદભાઈ જરા ઉભા થજો અર્જુનભાઈ જરા ઉભા થજો આ બંને ઉમેદવાર મોદીજી ના દસ વર્ષની સિદ્ધિઓને લઈને જનતા સનાતન વચ્ચે જવાનું લોકો નો વિશ્વાસ સંપાદન કરવાનો છે

અને આપણે મોદીજીના ચરણોમાં એક કમળ પહોંચાડીએ એ આપ સૌ પાસે વિનંતી આપ સૌને એનકાર અને શુભેચ્છાઓ ધન્યવાદ